અમદાવાદ શહેરની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. અમદાવાદની અલગ અલગ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની મળી હતી ધમકી. અમદાવાદની 13 સ્કૂલમાં ધમકી ભર્યા ઈમેલ આવ્યા હતા. પોલીસ કંટ્રોલ રૂમે સ્કૂલને ધમકી ભર્યા ઈમેલ મળ્યા હતા, તેની તપાસ શરૂ કરી. શહેરની અલગ અલગ સ્કૂલમાં બોમ્બ સ્ક્વોડની ટીમ પણ એ તપાસ કરી રહી છે. તમામ સ્કૂલના વિદ્યાર્થીઓને તાત્કાલિક એ દૂર કરવામાં આવ્યા હતા. ધમકી ભર્યા ઈમેલથી પોલીસની અલગ અલગ ટીમ એ તૈનાત કરી દેવામાં આવી હતી. સ્કૂલોને બપોરે 1 વાગે અને 30 કલાકે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. તમામ સ્કૂલ ખાતે પોલીસ અને ફાયર વિભાગની ટીમ પહોંચી હતી. સ્કૂલ તરફ આવતા રસ્તાઓને લોકોની અવરજવર માટે તાત્કાલિકના ધોરણે બંધ કર્યા હતા. એમ્બ્યુલન્સને પણ તમામ સ્કૂલો પર સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. સ્કૂલમાંથી તમામ વિદ્યાર્થીઓને રજા આપીને ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. હજુ સુધી કોઈ સ્પષ્ટ કારણ સામે નથી આવ્યું કે કોના દ્વારા મેલ કરવામાં આવ્યો હતો, કોના દ્વારા સ્કૂલને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. પોલીસની તમામ ટીમો, પોલીસની તમામ એજન્સીઓ અત્યારે તપાસ કરી રહી છે. તમામ સ્કૂલોને અત્યારે ખાલી કરી દેવામાં આવી છે. એક બાદ એક 13 જેટલી સ્કૂલોને વહેલી સવારે 9 વાગ્યાથી આ મેસેજ ઈમેલ મારફતે આપવામાં આવ્યો હતો. ત્યારથી લઈ અને પોલીસ અધિકારીઓ હોય કે પછી બોમ્બ સ્ક્વોડ હોય, આ તમામ એલર્ટ મોડ ઉપર હતા. તમામ વાલીઓને જાણ કરી દેવામાં આવી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને શાળા સંચાલકોએ પણ એક બેઠક યોજી હતી અને બેઠકમાં કોઈ ભય ન ફેલાય તે માટેનો પણ એક મેસેજ વાલીઓને આપવામાં આવ્યો હતો.